હાસોડ તાલુકાની પ્રાથમિક શાળા સાવલમાં શિક્ષા સપ્તાહ અંતર્ગત ટીએલએમ તેમજ એન દિવસની ઉજવણી કરવામાં આવી અખિલ ભારતીય શિક્ષા સમાગમ બે હજાર ચોવીસ અંતર્ગત ટીચિંગ લર્નિંગ મટીરિયલ ટીએલએમ અને પાયાના સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન એન દિવસની ઉજવણી શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી જેમાં બાળકોને સૌપ્રથમ ટીએલએમનું મહત્ત્વ જરૂરી સામગ્રી આપવામાં આવી હતી બાલવાટિકા ધોરણ એક ધોરણ ત્રણથી પાંચ અને ધોરણ છથી આઠની ટીમ બનાવી કામગીરી સોંપવામાં આવી હતી જ્યારે એફેલેન્ડમાં શિક્ષકોએ બાયસેકના માધ્યમથી કાર્યક્રમ નિહાળી બાળકોનો જ્ઞાનાત્મક વિકાસ આત્મવિશ્વાસ શીખવાની ક્ષમતા જેવા હેતુઓમાં પ્રગતિ થાય એ સાર્થક કરવા બાળકોને શાળા પરિવાર વતી શિક્ષકો તેજસકુમાર પટેલ અને જનકકુમાર પટેલે સમજ આપી હતી